આજે સમગ્ર વિશ્વની મોટી લોકશાહી એવા ભારત દેશની સૌથી મોટી જે ચૂંટણી કહેવાય, જે સંસદની, એ સંસદની ચૂંટણીનું આજે મતદાન છે અને લોકોએ પૂરેપૂરું મતદાન કરવું જોઈએ. લોકશાહીને સારી રીતે જીવંત રાખવા માટે 100% મતદાન થાય એ ખૂબ જરૂરી છે. અને આજે અમારા પક્ષના ઉમેદવાર ભરતભાઈ સુતરિયા, જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે, એમનો વિજય નિશ્ચિત છે. આ લોકોમાં જે મતદાન કરવા નીકળ્યા છે એમાં ખૂબ ઉત્સાહ છે અને મોટાભાગના લોકો ભારતીય જનતા પાર્ટીના કમલના નિશાન ઉપર મતદાન કરે છે એવું જે મત આપી અને બહાર નીકળે છે એવું જાણવા મળે છે. અને આ જે લોકશાહીનું પર્વ છે એ સારી રીતે મત કરીને ઉજવાય એવું સૌને વિનંતી કરું છું. અને હું પણ અત્યારે અમારા મોંઘીબા કન્યા શાળાના પૂર્વ વિસ્તારના વિભાગમાં મતદાન કરી અને બહાર નીકળ્યો છું.